હા, 28 જુલાઈના રોજ ગ્રહોમાં એક મોટી હલચલ થવા જઈ રહી છે, જેના કારણે 12માંથી 4 રાશિના જાતકો પર ખૂબ જ ખતરનાક વિસ્ફોટક અસર જોવા મળશે. હા, હવે 28 જુલાઈના રોજ સૌથી ક્રૂર ગ્રહ શનિ મંગળના મિલનને કારણે એક ખૂબ જ અપ્રભાવી સાપ સપ્તક યોગ બનશે. દર્શકો, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા છો તો આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ હોઈ શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 28 જુલાઈથી 28 જુલાઈ 2025 દરમિયાન રાત્રે 8:11 વાગે મંગળ અને સૌથી કટ્ટર દુશ્મન બુધ કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને તેઓ સીધા શનિનો સામનો કરશે, જ્યાં તેઓ ખતરનાક સાપ સપ્તક યોગ બનાવશે. હા, અને આ યોગ શનિ મંગળના સાતમા ભાવમાં બનશે, જે 13 સપ્ટેમ્બર સુધી 4 રાશિઓ પર તેની ખૂબ જ ખતરનાક વૈશ્વિક માનસિક શાંતિ લાવશે. હા, આ સમય દરમિયાન ખાસ કરીને 4 રાશિના લોકોને વધુ સાવધ રહેવાની જરૂર પડશે. આ રાશિના જાતકોને માનસિક ચિંતા, નાણાકીય નુકસાન અને કૌટુંબિક સમસ્યાઓ, કામમાં સતત અવરોધો, સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને નિર્ણય લેવામાં મુશ્કેલી પડી શકે છે. આવા સમયમાં જો તમે આ હાનિકારક શનિ અને મંગળના પ્રભાવને ઓછો કરવા માટે ધાર્મિક પ્રવૃત્તિઓ કરો છો, મંત્રનો જાપ કરો છો અને સંયમથી વર્તો છો, તો તમને રાહત મળી શકે છે. નહીંતર શનિ અને મંગળના પ્રભાવ હેઠળ આવવાથી કૌટુંબિક મતભેદો વધી શકે છે. તેથી આ સમય વિચારપૂર્વક નિર્ણયો લેવાનો, નકામા ઝઘડા ટાળવાનો અને નાણાકીય શિસ્ત જાળવવાનો હશો. આ સાથે શનિ મંત્રનો જાપ અને સંયમ સાથે જીવનમાં આગળ વધવાનો રહેશે. તો પ્રિય દર્શકો, ચાલો આ વિડીયોમાં વધુ જાણીએ કે 28 જુલાઈના રોજ બે સૌથી ક્રૂર ગ્રહો શનિ અને મંગળ સામસામે આવી રહ્યા હોવાથી કઈ 4 રાશિઓએ ખૂબ સાવધ રહેવું પડશે, જેના માટે શનિ અને મંગળે હાનિકારક જાળવાળી છે. તો પ્રિય દર્શકો, જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો વિડીયોના અંત સુધી ચોક્કસ રહો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની સાથે વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં કર્મના ફળ આપનાર સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો જયકાર ચોક્કસ કરો, જેથી ભગવાનની કૃપા હંમેશા બધા દર્શકો પર રહે અને જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી દૂર થાય. જો આનો અંત લાવી શકાય તો ચાલો જાણીએ તે 4 રાશિઓ વિશે જેના પર શનિ અને મંગળનો સમસપ્તક યોગ ખૂબ જ નકારાત્મક અસર કરશે. 1. મેષ. મેષ રાશિ જાતકો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે આ સમયગાળો થોડો પડકારજનક સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિનો સ્વામી મંગળ પોતે જ આ ગ્રહયોગમાં સામેલ છે. તમે સ્વભાવે જ ઉર્જાવાન અને આવેગી હોવાથી તમને લાગશે કે તમે જે ઝડપે કાર્યો પૂરા કરવા માગો છો તેમાં વારંવાર અવરોધો આવી રહ્યા છે, જેનાથી હતાશા વધી શકે છે.
કારકિર્દી અને વ્યવસાયના ક્ષેત્રે તણાવનું વાતાવરણ રહી શકે છે અને ઉપરી અધિકારીઓ કે સહકર્મીઓ સાથે નાના મુદ્દાઓ પર પણ મતભેદ ઊભા થઈ શકે છે. જો કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરતા હશો, તો તેમાં અણધાર્યા વિલંબ આવી શકે છે. વ્યવસાયમાં ભાગીદારી હોય તો તેમાં વિશ્વાસનો અભાવ કે ગેરસમજથી સંબંધોમાં કડવાશ આવવાની શક્યતા છે. અંગત સંબંધોમાં, ખાસ કરીને દાંપત્ય જીવનમાં, ઘર્ષણ વધી શકે છે. તમારા આવેગી સ્વભાવને કારણે ગુસ્સો ઝડપથી આવી શકે છે, જે સંબંધોમાં તણાવ લાવી શકે છે. વાદવિવાદથી દૂર રહેવું અને શાંતિથી વાતચીત કરવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે, કારણ કે માથાનો દુખાવો, તાવ, બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ અથવા શારીરિક ઈજા થવાની શક્યતા છે. ખાસ કરીને વાહન ચલાવતી વખતે કે ભારે મશીનરીનો ઉપયોગ કરતી વખતે અત્યંત સાવચેતી રાખવી. આર્થિક રીતે પણ અચાનક અને અનપેક્ષિત ખર્ચાઓ આવી શકે છે, જે તમારા બજેટને ખોરવી શકે છે. તેથી નાણાકીય વ્યવસ્થાપન પર વિશેષ ધ્યાન આપો અને બિનજરૂરી ખર્ચાઓ ટાળો. માનસિક રીતે હતાશા, ચીડિયાપણું અને ગુસ્સો વધી શકે છે અને ધીરજનો અભાવ અનુભવાશે. આ પડકારજનક સમયમાં તમારે તમારા ગુસ્સા અને આવેગ પર નિયંત્રણ રાખવું જોઈએ. કોઈપણ નિર્ણય લેતા પહેલા કાળજીપૂર્વક વિચાર કરવો, વાદવિવાદથી દૂર રહેવું અને શાંતિ જાળવવાનો પ્રયાસ કરવો. યોગ, ધ્યાન કે પ્રાણાયામ તમને માનસિક શાંતિ પ્રદાન કરી શકે છે. તમારી ઉર્જાને સકારાત્મક કાર્યોમાં લગાવો, જેમ કે કસરત, રમતગમત અથવા રચનાત્મક પ્રવૃત્તિઓ. ધાર્મિક ઉપાય તરીકે હનુમાન ચાલીસાનો પાઠ કરવો, મંગળવારે લાલ વસ્તુઓનું દાન કરવું અને શનિવારે શનિદેવના મંદિરે સરસવનું તેલ ચઢાવવું ફાયદાકારક રહેશે. 2. સિંહ. સિંહ રાશિના જાતકોને તમને જણાવી દઈએ કે સિંહ રાશિના જાતકો માટે આ ગ્રહયોગ તમારા પદ, પ્રતિષ્ઠા, આત્મસન્માન અને નેતૃત્વ ક્ષમતા પર સીધી અસર કરી શકે છે. સૂર્ય તમારા રાશિનો સ્વામી હોવાથી તમે સ્વભાવે જ આત્મવિશ્વાસુ અને ગૌરવશાળી હોઈ શકો છો, પરંતુ આ સમયમાં તમને લાગી શકે છે કે તમારી મહેનતનું પૂરતું સન્માન નથી મળી રહ્યું અથવા તમારી ક્ષમતાને ઓછી આંકવામાં આવી રહી છે, જે તમારા અહંકારને ઠેસ પહોંચાડી શકે છે. કાર્યક્ષેત્રે પડકારો વધી શકે છે અને તમારા ઉપરી અધિકારીઓ કે વરિષ્ઠો સાથે તણાવ કે મતભેદની શક્યતા છે, ખાસ કરીને જો તમે નેતૃત્વની ભૂમિકામાં હો. તમારા કામમાં વિલંબ થઈ શકે છે અથવા અપેક્ષિત પરિણામો ન મળી શકે, જેનાથી તમે હતાશ થઈ શકો છો અને તમારી કામગીરી પર પ્રશ્નો ઊભા થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ અથવા તણાવ ઊભો થઈ શકે છે. તમારા સ્વાભિમાની સ્વભાવને કારણે નાની વાતો પણ મોટો ઝઘડો બની શકે છે. બાળકો સંબંધિત ચિંતાઓ પણ રહી શકે છે, જેમ કે તેમના શિક્ષણ, સ્વાસ્થ્ય કે ભવિષ્યને લઈને.
આર્થિક બાબતોમાં સાવચેતી રાખવી અને બિનજરૂરી ખર્ચાઓ ટાળવા. રોકાણ કરતા પહેલા સારી રીતે વિચારવું, કારણ કે અણધાર્યા નુકસાન કે ખોટની શક્યતા છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો હૃદય સંબંધિત સમસ્યાઓ, હાડકાંનો દુખાવો અથવા કરોડરજ્જુ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે અને આંખોની પણ કાળજી લેવી. માનસિક રીતે આત્મવિશ્વાસમાં ઘટાડો, હતાશા અને ચીડિયાપણું અનુભવી શકો છો. આ સમયમાં તમારે અહંકાર ટાળીને નમ્રતા જાળવવી જોઈએ અને અન્યના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. સહકર્મીઓ અને પરિવારજનો સાથે સહયોગથી કામ કરવું. નાણાકીય વ્યવહારોમાં અત્યંત સાવચેત રહેવું. ધાર્મિક ઉપાય તરીકે સૂર્ય ભગવાનને નિયમિત જળ અર્પણ કરવું, સવારે સ્નાન કર્યા પછી, અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો ફાયદાકારક રહેશે. શનિવારે શનિદેવને સરસવનું તેલ અર્પણ કરવું અને ગરીબોને ભોજન કરાવવું પણ શુભ છે. 3. કન્યા. કન્યા રાશિના જાતકો માટે આ સંયોગ તમારા દૈનિક કાર્યો, સ્વાસ્થ્ય અને સેવા ક્ષેત્રે અસર કરી શકે છે. તમારી રાશિનો સ્વામી બુધ હોવાથી તમે સ્વભાવે જ બુદ્ધિશાળી, વિશ્લેષણાત્મક અને વ્યવસ્થિત હોઈ શકો છો, પરંતુ આ સમયમાં તમને લાગશે કે તમારી મહેનતનું યોગ્ય ફળ નથી મળી રહ્યું અને કાર્યોમાં અણધાર્યા વિલંબ આવી રહ્યા છે, જેનાથી તમારી વિશ્લેષણાત્મક પ્રકૃતિમાં તણાવ વધી શકે છે. કાર્યક્ષેત્રે વધુ મહેનત કરવી પડી શકે છે અને તેમ છતાં પરિણામો અપેક્ષા મુજબ ન મળે. નાનામાં નાની ભૂલો પણ મોટી સમસ્યા ઊભી કરી શકે છે, તેથી કામમાં અત્યંત સાવચેતી અને ચોકસાઈ રાખવી. સહકર્મીઓ સાથેના સંબંધોમાં તણાવ અથવા ગેરસમજ થઈ શકે છે, ખાસ કરીને જો તમે તેમની ભૂલો સુધારવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે, ખાસ કરીને પાચનતંત્ર, પેટ સંબંધિત સમસ્યાઓ, અપચો, ગેસ, નર્વસ સિસ્ટમ સંબંધિત સમસ્યાઓ અથવા ત્વચા સંબંધિત રોગો. માનસિક તણાવ કે ચિંતા પણ અનુભવાઈ શકે છે, જે શારીરિક સ્વાસ્થ્યને પણ અસર કરી શકે છે. આર્થિક રીતે અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે, ખાસ કરીને સ્વાસ્થ્ય સંબંધિત કે દૈનિક જરૂરિયાતોને લગતા. દેવાની સ્થિતિથી બચવા માટે આર્થિક વ્યવસ્થાપન પર ધ્યાન આપો. માનસિક રીતે વધુ પડતી ચિંતા, તણાવ અને અતિવિચાર, ઓવરથિંકિંગ કરી શકો છો. આ સમયમાં તમારે તણાવથી દૂર રહીને માનસિક શાંતિ જાળવવાનો પ્રયાસ કરવો. યોગ, ધ્યાન કે પ્રાણાયામ નિયમિતપણે કરવા. કામમાં અત્યંત ચોકસાઈ જાળવવી અને દરેક કાર્યનું યોગ્ય આયોજન કરવું. સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું અને નિયમિત તપાસ કરાવવી. આહારમાં સાત્વિક ભોજનનો સમાવેશ કરવો. ધાર્મિક ઉપાય તરીકે ગણેશજીની પૂજા કરવી અને બુધવારે લીલી વસ્તુઓનું દાન કરવું ફાયદાકારક રહેશે. શનિવારે શનિદેવના બીજ મંત્રનો જાપ કરવો, ઓમ શં શનૈશ્ચરાય નમઃ, પણ ફાયદાકારક છે. 4. ધનુ. ધનુ રાશિના જાતકોને તમને જણાવી દઈએ કે ધનુ રાશિના જાતકો માટે, જેમનો સ્વામી ગુરુ છે, જે જ્ઞાન, આધ્યાત્મિકતા, આશાવાદ અને ભાગ્યનું પ્રતીક છે.
આ સંયોગ તમારા શિક્ષણ, બાળકો, પ્રેમ સંબંધો અને ભાગ્ય પર અસર કરી શકે છે. તમને લાગશે કે ભાગ્ય સાથ નથી આપી રહ્યું અથવા કાર્યોમાં અણધાર્યા અવરોધો આવી રહ્યા છે, જેનાથી તમારી આશાવાદી પ્રકૃતિને પડકાર મળી શકે છે. કાર્યક્ષેત્રે ફેરફાર અથવા સ્થાનાંતરણની શક્યતા છે, જે શરૂઆતમાં મુશ્કેલ કે અનિચ્છનીય લાગી શકે છે. વેપારમાં નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવામાં અવરોધો આવી શકે છે અથવા ભાગીદારીમાં તણાવ આવી શકે છે. તમને તમારા વ્યાવસાયિક નિર્ણયો પર શંકા થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ અથવા દૂરી આવી શકે છે, જેના કારણે સંબંધોમાં ખટાશ આવી શકે છે. બાળકોના ભવિષ્ય કે સ્વાસ્થ્યને લઈને ચિંતા રહી શકે છે. પિતા સાથેના સંબંધોમાં પણ તણાવની શક્યતા છે. આર્થિક રીતે અનિશ્ચિતતા અનુભવાઈ શકે છે. રોકાણ સંબંધિત નિર્ણયો કાળજીપૂર્વક લેવા, કારણ કે નુકસાનની શક્યતા છે. અચાનક નાણાકીય નુકસાન કે ખોટ આવી શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો કમરનો દુખાવો, સાંધાનો દુખાવો કે ચેતાતંત્ર સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. લાંબા સમય સુધી બેસી રહેવાથી થતી સમસ્યાઓ પર ધ્યાન આપો. માનસિક રીતે ભાગ્ય પર શંકા, આશાવાદમાં ઘટાડો અને હતાશા અનુભવી શકો છો. આ સમયમાં તમારે કોઈ પણ નિર્ણય લેતા પહેલા ગુરુજનો અથવા અનુભવી વ્યક્તિઓની સલાહ લેવી. વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખો અને લાંબી મુસાફરી ટાળો, જો અનિવાર્ય ન હોય તો. આશાવાદ અને સકારાત્મકતા જાળવી રાખો. ધાર્મિક ઉપાય તરીકે ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને પીળી વસ્તુઓનું દાન કરવું ફાયદાકારક રહેશે. શનિ ચાલીસાનો પાઠ કરવો અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી અત્યંત ફાયદાકારક રહેશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર, મિત્રો, ગ્રહોના આવા યોગો ફક્ત સંભવિત અસરો દર્શાવે છે. આ સમયગાળામાં આવનારા પડકારોને તમે કેવી રીતે જુઓ છો અને તેનો સામનો કેવી રીતે કરો છો, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ધીરજ, સકારાત્મકતા અને આત્મવિશ્વાસ જાળવી રાખવાથી તમે આ સમયને સફળતાપૂર્વક પસાર કરી શકો છો. યાદ રાખો કે દરેક પડકાર એક નવી શીખ અને મજબૂતી લાવે છે. હા મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ.